ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજે ધનતેરસ છે, તો બધા મિત્રોને ધનતેરસ, હેપી ધનતેરસ. અને આજે હવાર હવારમાં જો બધાએ કામ હવ હવનું ઉપાડી લીધું છે. તો આજ રંગોલી દોરી નીપાબેને, જો બધા કેવી દોરી છે કોમેન્ટ કરી દેવાની છે. કેવી થઈ છે રંગોલી કોમેન્ટ કરજો.
Oh hey guys, welcome to Deshi lifestyle blog અને I hope કે તમે બધા મજામાં જશો ને. જય શ્રી કૃષ્ણ બધાને. અને આજે આપણે સવાર સવારમાં કામ માટે નીકળી ગયા છીએ અને ડેરીમાંથી દૂધ ભરીને આવી ગયો હું. અને આ છે આપણા નીપાબેન છે કે
જો ઓલા ફૂલ ઉગ્યા.
કા
એ કોળાના ફૂલ,
કોળાના ફૂલ છે ગાઈઝ, જોવો તમે મસ્ત.
ગલગોટો જેવો.
અને આ છે નિપ્સ. તો અમે જઈ રહ્યા છીએ કામ માટે. મારો ભાઈ બન.
ઠંડી લાગે હેલા હવા હવામાં.
તો ગાઈઝ, આને ઠંડી લાગી રહી છે, મને કેમ નહીં લાગતી હોય?
ઝાકળ જેવો કઈ દેખાય કેમ ને આજુબાજુ?
કાંઈ નથી એટલું બધું.
એ તારા પગ જો ભીના.
હા, જો મારા પગ ભીના થઈ ગયા. હા, હુડ. તો ટીટોડી આવી ગઈ છે સવાર સવારમાં. અને અહીંયા ભીનું છે તો આપણે વચ્ચે ચાલશું.
દાંતરડું લઈ આવત તો ઓલા હાટું લઈ શકે છે.
જો ગાઈઝ, જોઈ શકો છો તમે, નીપાબેન તિતલીઓ સાથે રમત કરી રહ્યા છે. યલો કલરની બહુ છે નહીં? એમ ન પકડાય બેટા,
હું આને કરીને પકડી લઉં હમણાં જો.
નહીં પકડાય.
ના, મારું આ ખરાબ થઈ જાય.
આપણે આ બેને લઈને જવાના છે વાંસના ટુકડાઓને. હલે એક પાર્ટી આ સાઈડ બે પકડી લે તું આગળથી, હું પાછળથી પકડી લઈશ. પેલાને સેટ કરી લઈએ. હવે આગળ વહી જા બેટા તું. બે નહીં જાય એક રે. ઓ ઈ કાઢે છે, જો વા ફસાઈ ગયું છે ને ઈ કાઢે. હવે નીકળી ગયો. એક સાઈડ મૂકી દે આને. હવે આને લઈ લે, આનું કાંઈ વજન નહીં બહુ. બસ બસ થઈ ગયું, ઓકે જ છે. મગજ દોડાવે છે જો આના.
કેમેરા સામું જોઈએ એટલે એટીટ્યૂડમાં આવી જાય, બાકી આ શાંત માણસ એમ તો. કેમેરો સામું આવી જાય ને થોડુંક હવામાં આવી જાય, બીજું કંઈ નહીં. હલવાઈ ગયું છે પાછળ થોડુંક, મેં કીધું જો તો કારીગર અમારે બધા એવા જ ભર્યા છે. આગળ ઉપાડ લઈ જાય બેને જોઈન્ટ કરીને. તો આપણે પડશું. ઊભા રહે તો બે મિનિટ સેટ કરી લઉં. ચીચેમ બોલે છે ગાઈસ, જો આવું થાય બ્લોગ બનાવતા હોય ને તો. પકડવાની સ્ટાઇલ જો નીપાની. તો ગાઈસ આપણે જો જઈ રહ્યા છીએ ઘરે અને નીપા આમ છે, એ ધીમે હાલશે, આપણે એની પાછળ ફોલો કરવાનું. કેવા ખેલ કરે, દાંત આવે, કેવું બોલે કે કે હલો હલી સાઈડ જાને. નહીં સંભળાણું પણ હું તમને મિમિક્રી કરીને કહું.
હાલો તો આપણે કામકાજ ચાલુ કરી દીધું છે અને
તો ભાઈ આવી જા મોર્નિંગમાં કામ કરવા માટે અને મદદ કરવા માટે ભાઈને.
આપણે બોલવાનું ચાલુ કરીએ ને એટલે રોનકભાઈને ચાલુ જ થઈ જાય.
તો પહેલેથી જ છું હરામી,
બહુ એડવાન્સ.
પહેલેથી.
હમ.
તો ગાઈસ જોવો શીતલબેન કાંઈક કરી રહ્યા છે. શીતલબેન આમ દર્શાવો અમારા વ્યુઅર્સને કે આ શું છે અને આ કેવી રીતના પ્રોસેસ થાય છે.
ગાર કરવાની, આ ગારો બનાવી હોય.
મમ્મીને પૂછી લે, મમ્મી.
મમ્મી આને શું કહેવાય, તું પાછળથી વર્ણન કરો.
એને એને ગાર કહેવાય.
પછી
એટલે હવે ગાર કરશે જો આમ.
એટલે ગારની અંદર શેનું શેનું મિશ્રણ હોય?
માટી, કાળી માટી હોય અને પોદળા હોય,
જો ગાઈસ કાળી માટી હોય અને ભેંસ કરે એના ગોબર હોય, એ બેને આમ મિક્સ કરવાનું સરખી રીતના, એટલે આવી કંઈક ગાર બને.
ગોબર હોય, બધું મિક્સ કરી નાખ.
જો આવી અને હવે રિંકુ બેન છે ને એને એકદમ એકદમ મસ્ત રીતના શું કરશે, લેપી નાખશે. એટલે હે ને કાંઈક દેખાડીશું તમને કે કેવું થાય સીન. તે સીનનું આપણે ઉતરશું અને તમને બતાવશું કે કેવી રીતના રેડી થાય બધું. આ બધું જો આમ પૂર્ણી કરી નાખી, ખાડાનું લેવલ બધું સરખું કરી નાખ્યું છે અને પછી મસ્ત રેડી થાય એટલે તમને બતાવું. અને સવાર સવારમાં અમારા બાળકો બધાય નાસ્તા પાણી કરે છે.
તો હે ગાઈસ, તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને આજે ધનતેરસ છે તો બધાને હેપી ધનતેરસ. મમ્મીએ તો કહી દીધું હે, પણ હું કહી દઉં બધાને, એટલે બધાને આખી યુટ્યુબ ફેમિલીને હેપી ધનતેરસ. અને જો આજની સવાર આપણે કંઈક આવી રીતના થઈ ગઈ છે, ઉપર આવી ગયા અહીં ચણ નાખવા માટે, એ તો આપણું રોજનું કામ છે, તો આપણે ચણ નાખી દઈ. અને પછી આજ તો જીરી ટાઈમ જ નથી, ફુરસત જ નથી, કેમ કે આજે બહુ કામ છે, કેમ કે આ તહેવાર નજીક નજીક નહીં, તહેવાર આવી જ ગયા છે, તો બધી તૈયારી કરવી પડશે. એટલે આપણે ચણ નાખી દઈ અને ફટાફટ એકસો ને એક સ્પીડમાં કાર્ય ચાલુ કરી દઈએ આપણું. તો ચાલો હવે જઈએ, આવી ગયા. અને શીતલબેન જો હું કામ કરે. શીતલબેન હે ને એ આપણું બાયણું કરવાનું કામ ચાલુ થઈ ગયું છે અમારા ઘરે. તો સિટીઓમાં જેમ આપણે એમ કહીએ ને ફળિયું, એમ અમારે અહીંયા આંગણું કહેવાય, બાયણે ખાડું કહેવાય એના ટૂંકમાં. બધે અનાજ ને એવું બધું અહીંયા લાવવાનું હોય ને વાડીમાંથી, તો અહીંયા નખાય. એટલે જો એ લેપવાનું ચાલુ કરી દીધું છે શીતલબેને. કેવું ચાલે? ઓહ, તો જો આ બધું ચાલુ થઈ ગયું છે. અને બીજી એક વસ્તુ આજની રોનકભાઈ બતાવી દીધી હવે, પણ હું બતાવી દઉં. આજની મારી રંગોળી આવી છે. તમારા ઘરે કરી ગઈ છે, મેં કરી નાખી સવાર સવારમાં પાંચ વાગ્યાની ઉઠીને. અને અહીંયા બધું આવી ગયું એટલે, નકર પહેલાં અહીંયા જ પ્રકાશ પડતો, હવે નથી પડતો. અને આજે આપણે એટલું બધું કામ છે ને તમે વાત જ નહીં પૂછો. આખા ઘરમાં હંજવાળી કાઢી નાખી વહેલા ઉઠીને, અને આ બધા એના ઓછાળ બધા બારણે કાઢી નાખ્યા છે.
એટલે આ બધાયનું જો આનુંય કાઢવાનું છે, એટલે બાયણે હે ને હવે ડાયરેક્ટ અને કિચનમાં બધી સાફ સફાઈ કરી નાખી હે. અને કપડાં પડ્યા કેટલા બધા, તો આપણે ધોવાના.
Two thousand years later.
આ ઘોડો ખાલી કરી નાખ્યો હોય, એટલે હવે આપણે વાસણ બધાય ધોવાના હે બારે જઈને. એટલે જો આખું કિચન તહસ મહસ થઈ ગયું છે. ને આ બધી તો પછી હવે બાર વાગવા આવ્યા એટલે જમવું તો પડશે બાપાનું. એટલે જો આપણે ભીંડા સુધારી નાખ્યા છે, હવે આપણે આને વઘારવાના છે. પછી મમ્મી આવીને રોટલા કરી નાખશે. બંસી માટે ખડ લેવા ગયા છે, તો આપણે આ ફટાફટ વઘારી નાખીએ અને પછી મળી.
Twenty minutes later.
આપણું મસ્તીનું શાક તૈયાર થઈ ગયું છે વઘારે, એકદમ દહીંવાળું.
પાછા ફરી તોડી આવ્યા અહીં આપણે સીતાફળ ચડી ગયા, બેસી ગયા.
અને મમ્મી કંઈ કે હું મમ્મી?
આપણે પાછા આજે સીતાફળ ઉતરી આવ્યા.
ઓ બાપા, તો આખું તગારું પાછું ભરાઈ ગયું.
હમ.
બધાય હાખે લાગે,
કેટલી બધી હાકો.
બધાય પાકી ગયા.
હા, જો આ હાખે, પછી આ એ હાખે, હમ આ એ હાખે.
તો તો મજા પડી જવાની આજે તો નહીં?
હમ. પછી જો આ આ કાલ પાકી જાય, એ કાલ પાકી જાય, આ હાખે, આ એ કાલે પાકી જાય.
તો તો જલસા આજે તો.
હમ ખાઈ લેવા હવે.
તો ચાલો ગાઈઝ, હવે આપણે ખાઈને મળી.
A little longer than a few minutes later.
જોઈ શકો છો.
મોઢું હા હે જવી.
ફોન. તો ગાઈઝ, ફાઇનલી આ રેડી થઈ ગયું છે અને આવું કાંઈક દેખાય ગાર કરીને. જો આવી રીતના થાય મસ્તનું બાયણું. આ સાઈડ લીલું છે, સુકાઈ જશે એટલે આવું થઈ જશે. તો એવો કાંઈક સીન હે. સવારની મહેનત અત્યારે ઠેક પૂરી થઈ. અલે યાર, દેખા, દરવાજા બંધ હે, ખોલના પડતા હે. ઘરમાં બધી અસ્ત વ્યસ્ત છે સવારમાં. જો આ બધું આ સામાન લઈ આવ્યો હું અને એકદમ પોતું બોતું એ નથી થયું ને આ બધું અસ્ત વ્યસ્ત છે. આને ઉપર ચડાયો છે ને અહીંયા બી એવું બધું અસ્ત વ્યસ્ત છે.
પાણી ભરવાનું કામ ચાલે હ અને મકાઈની ડોળીઓ ભાગી લાવીને તો નાખ્યું છે. અને ઓહ my God, scene જોવો ખાલી, મમ્મી કેવી ખારી થઈ ગઈ. સીધી એક કટ મારી ત્યાં તો પડી ગયું સાલું. એ કે હે કે હે મને બ્લોગમાં નહીં લીધું એટલું વળી ગયું કે હું. ઓ મિત્ર, એને શું થયું ખબર નહીં, રિસ્પોન્સ જ નથી દેતો, એકદમ શાંત જડ સાયર કડાય નહીં અખતરા એવું છે આનું કાંઈક સીન. ઓય હેલો હેલો, બસ હવે એટલી સ્માઇલ જ કરે બિચારો. આટલા બધું કામ કર્યું છે, એટલું બધું ધોઈ નાખ્યું, તડકાને લીધે નહીં હરખું કેચઅપ થાય. હવે દેખાય દેખાય. તું જણાવે ટમાટર ખા ચુકા.
પેલા ટમેટાનું ટમેટું પેલું પાકી હતું ટમેટાનું મેં ખાધું.
હમ એ ઓલી ટમેટીનું ને મેં કઈ રીતે મેં સરખી. તો અસ્ત વ્યસ્ત ઘરની અંદર શું શું પડ્યું છે? ये ભૂંગળે हैं, કલરિંગ, फिर ये સેવ કા પેકેટ, ચોકલેટ કા પેકેટ, પછી જલાની જલજીરા સર, રાઈસ, ઇલાયચી ના હું હું હે આવું બધું, કેલા, આઈસ્ક્રીમ કા ડબ્બા ખાલી, પછી ખાવાનું બપોરનું વધ્યું હશે, પછી આ બધા જબલા ને બધું પડ્યું છે. અને અહીંયા છે tomato colour dress Sheetal. Hi, જો મોઢું ભાઈ બતાવવા લાયક નથી, આનો ચહેરો બતાવવા લાયક નહીં લાગો.
હાય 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 નથી આજે મારી
નમક સ્વાદ અનુસાર ઓર ચહેરા આપને કમ્પ્લીટ કરી નાખો. તમે શું કહો, તમે કેટલું કામ કર્યું હે? કેટલું કામ કર્યું?
થાકી ગયા ગઈ.
કેમ
વાણા આખો ખાટલો ભરીને મેં ઉઠ્યા,
તો ઓલા લાલ ટી શર્ટ વાળા ભાઈ એને જ ધોયું
અહીં વિસર્યા, મેં ઉઠ્યા.
એવું છે? તો હું તો એમ જ બધાને કહું હું કે એ ધોયા, ધોવા વાળો ગાઈઝ આ છે, તો આને અસલી ક્રેડિટ દેવો જોઈએ આપણે. તો તમારા તરફથી હું શાબાશી દઈ દઉં.
જંજારા કર્યા પણ વાસણ તો બધા મેં કર્યા.
જોઈ શકો છો તમે, હવે સાચી રિયાલિટી ખબર પડશે.
અરે લાગે.
Okay.
A few moments later.
બોલ.
તો હે ગાઈસ, તો બધાને ગુડ ઇવનિંગ. અત્યારે ઇવનિંગ થઈ ગઈ છે અને રોનકભાઈ આજે સંતરામપુર ગયા હતા દિવાળીની ખરીદી કરવા, એટલે ખરીદી કરવા નહીં, સામાન લેવા ગયા હતા ઘરનું. તો જોયા આજે હું લાવ્યા હે. એમાં દીવા કર્યા હતા મેં અત્યારે, તો હે ને અગરબત્તી તો વપરાઈ ગઈ, મતલબ તોડ નાખી હે. જો, અગરબત્તી લાવ્યા હે, પછી આ સ્ટીકર લાવ્યા હે ચોંટાડવાના. પછી આ શું હેલા?
ઈ દવા હે ઉધઈની.
આ દવા છે, એનું આપણે કંઈ કામ નથી અત્યારે. અને પછી આમાં કલર છે રંગોળી માટેના. નવા તો મેં લઈ લીધા હતા, પણ હેને આ ઘટતા હતા ને પૂરા થઈ ગયા હતા, એટલે રોનકભાઈ પાછા લઈ આવ્યા હે. આ કંઈક કલર છે, જો, એક પર્પલ હે, બ્લુ હે અને ઓરેન્જ છે, ત્રણ કલર હે. અને આ સ્ટીકર છે લાભ શુભના.
કેમેરામાં બતાવો.
આ છે પગલા.
ઊંધું પકડું બેટા બધું. હા, બસ.
પછી આની અંદર કાપડ છે, ચુંદડિયું છે બે. પછી આ ભૂંગળા બધા મિક્સ લઈ આવ્યા હો, ભીંડાના ને પીળા મોટા બે. પછી આ કંકુની ડબ્બી, આટલી કંકુની ડબ્બી.
ઈ લગભગ ફ્રીમાં નાખ દીધી દુકાનવાળાએ, મેં નથી લખી.
આ તો આ ફ્રીમાં આવેલો માલ છે, જો, એનો યુઝ આપણે પહેલા કરશું. ફ્રીની વસ્તુ પહેલા વાપરવાની. પછી આને શું કહેવાય?
હા, એને લાડવામાં નાખવાનું ઓહે. ટોપ ટોપરું છે, છીણેલું.
નાળિયેરનું ઓલું શું કહેવાય? ટોપરું છે આ છીણેલું, યાદ આવી ગયું. પછી આ શું હે? ઘી. ઘી છે.
ઘી છે.
પછી આ મુખવાસ, આ તો હું એક જ ખતમ કરી દઈશ એક ઝટકામાં.
મુખવાસ ખાવાનું ન હોય, ખાલી ચાખવાનું.
પછી આ ડ્રાય ફ્રૂટ છે, આપણે લાડવા બનાવવાના છે ને એટલે એમાં મિક્સ મસાલો છે બધું. ડ્રાય ફ્રૂટ તો હજી લાવવાના બાકી છે, કાલે લાવશું, પણ આ મિક્સ મસાલો છે લાડવાનો,
હમ સ્પેશિયલ છે, કીટ કહેવાય એને આખી.
હા, પછી આ એ મુખવાસ જ છે, બે મુખવાસ જ છે. પછી આ છે ખાંડ આપણી,
હા, અને દળેલી ખાંડ કહેવાય. અને અહીંયા છે ને આને બુરું કહે.
દળેલી ખાંડ નથી આ, આખી ખાંડ
તો આ આખી ખાંડ છે લા, ચા વાળી એમ કે ને.
ચા વાળી ખાંડ છે મિત્રો, આખી નથી.
હમ
પછી તો કાંઈ નથી આની અંદર.
ખેલ ખતમ હો ચુકા.
હવે આની વારી. આની અંદર શું હે? આ તો બહુ મોટી થેલી છે. આની અંદર
वो मैंने बांधा है.
આપણા કીધે છૂટશે.
કટ કર દે.
તો ચાલો ગાઈસ, આપણા આ છૂટી ગયું હે અને આ ભરી દીધું હે આપણે.
ઈ તો મેં શિખામણ દીધું ને એટલે ગાઈસ, બાકી ચકલા કોઈ દી બાદ ન બને યાર.
અચ્છા, એટલે આ હું આવું કઠણ કઠણ ખબર.
એને ગુગળ ધૂપ કહેવાય.
હા, ગુગળ ધૂપ કે આપણને ખબર, આને ગુગળ ધૂપ કહેવાય ગાઈસ.
નજીક રહીને બતાવો આ સાઈડ. તો જો આ ગુગળ ધૂપ હે, છૂટો મળે ઈ. બાકી રેડીમેડ તમે લેવા જાવ તો ડુપ્લિકેટ એ બટકારે.
હા, એટલે આ દેશી છે આપણે. પછી આ છે ચા,
શ્યા અહીંયા વાઘ બકરી જ ચાલો, આપણે ટાટાની મળતી પણ નહીં.
પછી એ છે બેસન. તો જો આ બેસન છે. પછી આ મીઠાની ઠેલી તૂટી ગઈ છે એટલે એક્સ્ટ્રા ઠેલી છે ઉપર.
બેસન છે, સાદા નમક. શું
પછી આને શું કહેવાય? રવો, સૂજી.
સીધું પકડ ને પણ.
સૂજી સૂજી નો જઈ હોય આપણે.
હમ
આ હે દળેલી ખાંડ,
એને અહીંયા બુરુ કે.
આને બુરું કહેવાય. ઇટ્સ દળેલી ખાંડ.
જો કે હું પેલી આખી
પછી આ તો બધા શ્રીફળ છે, આને
નારિયેળ કહેવાય.
નારિયેળ, શ્રીફળ બધું એક જ થાય.
પતી ગયું પછી
પછી આ હું હે કોમેન્ટમાં કહેજો,
નજીક લાવો. હમ નાક દોરેલા હે ગાય, સાપનું જો હે કાંઈક કોમેન્ટમાં કહેજો, સાપનું જ છે.
કાલે હું કહીશ. સાપનું નહીં દોરેલું, મોર હે.
હા, ये मोला है ला मोला.
तेरी पास बैठे हुए आंखें धोखा क्यों खा रही है?
सांप भी दिखाया है उसमें.
પછી આ છે રામજી, આનું રહસ્ય તમને કાલે જોવા મળશે.
આનું રહસ્ય રમજીનું બેસતા વર્ષને નૂતન વર્ષા અભિનંદન, આપણા ગુજરાતીઓનું નવું વર્ષ તઈ દેખાશે.
હા, તો વેસ નવા વર્ષના દિવસે તમને જોવા મળશે આનું રહસ્ય. આને રમજી કહેવાય એટલું કહી દઉં હું. જેને ખબર હોય એ કમેન્ટમાં કહેજો નીચે કે આનો શું યુઝ થાય, મતલબ આ શેના માટે છે. અને આ બધા તો નારિયેળ જ છે, બીજું કાંઈ નથી આની અંદર. જો ત્રણ ચાર છે. તો આ હતું આપણું, ના મારા માથા પર નથી ફોડવા.
તારા માથા પર ફોડવાના છે ને.
તો આ હતું આપણું દિવાળીનું શોપિંગ, આટલું જ પૂરું થાય. એમાં કપડાં ને એવું બધું તો આપણા મહેમાન આવે છે, તમે જોઈ લેજો કાલના બ્લોગમાં, એ લઈને આવવાના છે. એટલે આપણી કપડાની શોપિંગ થઈ ગઈ છે. અને આ બધું સામાન હતું થોડું તો અમે રોનકભાઈ લઈ આવ્યા છે ને બાકીનો સામાન હજી કાલે લાવવાનો છે. તો મળીએ પછી.